ખૂબ શ્રીમંત હતા, બરાબર? શેઠ હોય એટલે શેઠનું નામ તો ક્યારે પીડ્યું હોય. ખૂબ શ્રીમંત હતા અને ખૂબ મોટી પેઢી હતી. એટલે એ શેઠવે છે એ પોતાના ઘરનું કામકાજ કરવા માટે છે એ બે નોકરાણીઓ રાખેલી હતી, બરાબર? તો એમાંથી એક નોકરાણી છે એ રસ્તામાં ચાલીને આવતી હતી, ત્યારે એને એક સાચા મોતી ભરેલી એક થેલી મળે છે. સાચા મોતીની થેલી મળે છે એટલે નોકરાણી તો ખૂબ ખુશ થઈ જાય છે, આનંદિત થઈ જાય છે. એટલે આનંદમાં ને આનંદમાં એ આવે છે શેઠના ઘરે. તો શેઠના ઘરે બીજી નોકરાણી હતી, એને વાત કરે છે કે મને સાચા મોતી ભરેલી થેલી મળી છે. ત્યારે પેલી નોકરાણીને બતાવે છે. એટલે પેલી નોકરાણી આ મોતીને જુએ છે, એવી જ એ મોતી ભરેલી થેલી એ બહાર ફેંકી દે છે, બરાબર છે? અને શું કહે છે કે આ તો કાચના ટુકડા છે, આ કંઈ સાચા મોતી નથી, બરાબર છે? ત્યારે પેલી નોકરાણી તો એના કામમાં લાગી જાય છે અને પાછળથી ઓલી બીજી નોકરાણી હોય છે એ જતી રહી. એટલે જેણે થેલી ફેંકી દીધી એ ફટાફટ આ જે મોતી છે એ ફરી પાછા ભેગા કરી લે છે ને થેલી ભરી લે છે. શા માટે? કારણ કે એને પણ કંઈક અપેક્ષા હતી કે જો આ સાચા મોતી હોય તો કામ થઈ જાય, હું પૈસાવાળી થઈ જાઉં. એટલે બીજે દિવસે છે એ સોનીને ત્યાં જાય છે આનંદમાં ને આનંદમાં. સોનીની દુકાને જાય અને સોનીને કહે છે કે સોની નું મને મૂલ્ય તો આંકી દ્યો, આના કેટલા પૈસા આવે? એટલે સોની છે એ આ નોકરાણીનો પહેરવેશ જોઈ અને ઓળખી જાય છે. સોનીનો ધંધો ને, બરાબર? એ તો માણસોને જોઈ, એનો પહેરવેશ જોઈ કે એને ખબર જ પડી જાય બધી. એટલે સોની શું વિચારે છે કે આ બેન કાં તો કોઈના ઘરેથી ચોરીને લઈ આવી હોય, કાં તો એને ક્યાંકથી મળ્યા હોવા જોઈએ. એટલે પેલો સોની શું કહે છે, એ બેન આ તો ફટકડી છે, ફટકડી, આનું તો રાતી પાઈ પણ ન આવે, એમ કરી અને એ બારીમાંથી બહાર ફેંકી દે છે. એટલે પેલી નોકરાણી છે એ ત્યાંથી જતી રહી, બરાબર છે? અને પછી સોનીને શું વિચાર આવે છે? સોનીની પણ દાનત એવી જ હતી કે આ હું જો પડાવી લઉં તો આમાંથી હું અઢળક પૈસા કમાઉં. એટલે ફટાફટ બીજો દિવસ થાય છે એટલે સોની એક મોટા હીરાના વેપારી હોય છે, હીરાના વેપારી પાસે જાય છે અને હીરાના વેપારીને બતાવે છે આ સાચા મોતી. તો હીરાના વેપારી શું કહે છે?
કે આ મોતી તો ખોટા છે, સાચા નથી. એમ કરીને એ પણ મોતીને ફેંકી દે છે. જેવો આજે હીરાના વેપારી મોતીને ફેંકે છે, એવા જ મોતી છે એકાએક તૂટી જાય છે. આ બધી વાતના સાક્ષી છે એ ભગવાન હતા. ત્યારે ભગવાન છે એ મોતીને પૂછે છે કે એ મોતી, તું કેમ ફટાફટ તૂટી ગયા? તને બે વાર ત્રણ વાર ઘા કરવામાં આવ્યા. પહેલી વાર તો ઓલી નોકરાણીએ ઘા કર્યા હતા, બીજી વાર છે એ આ સોનીએ ઘા કર્યા, પણ આ હીરાના વેપારીએ ઘા કર્યા ત્યારે જ કેમ તૂટ્યા? ત્યારે મોતી છે ને એ સરસ મજાનો જવાબ આપે છે. શું જવાબ આપે છે? કે પેલી નોકરાણીએ ફેંક્યા ને ત્યારે એને કાંઈ ખબર નહોતી હું સાચા છે કે ખોટા. પેલા સોની ભાઈને પણ ખબર નહોતી હું સાચી છે કે ખોટા, બરાબર? પણ જ્યારે આ હીરાના વેપારીએ ફેંક્યા ત્યારે ખરેખર એને ખબર જ હતી કે મારું મૂલ્ય છે એ સાચું છે. અમે સાચા મોતી હોવા છતાં અમને ફેંકી દીધા. એને ખબર હતી, એ અમારું મૂલ્ય જાણતા હતા, તેમ છતાં એણે ફેંકી દીધા એટલે અમે તૂટી પડ્યા. બરાબર છે? એટલે આ મોતી ઉપરથી આપણે પણ ખૂબ શીખવાનું એ જ છે કે આપણે પણ ઘણા નજીકના મિત્રો હોય, સગા સંબંધી હોય, સ્નેહીજનો હોય, બરાબર છે? આપણો જ્યારે સ્વાર્થ આવતો હોય ને ત્યારે એને આપણે ફેંકી દેતા હોય. સાચા હોવા છતાં પણ એની સાથે ખોટું બોલો છો, છળ કપટ કરો, અથવા તો એની વાત તમે મનમાં ન લ્યો, ત્યારે ખરેખર એ મોતી જેમ તૂટી ગયા ને એવી રીતે એ પણ તૂટી જતા હોય છે. એટલે ખરેખર આવા જે લોકો હોય ને એને ક્યારેય આપણે મોતીની જેમ ફેંકી દેવા જોઈએ નહીં. પણ શું કરવું જોઈએ? જો સાચા હોય તો એને આપણે માન સન્માન આપવું જોઈએ, બરાબર છે? એની કિંમત કરવી જોઈએ અને એને આપણે સાથ સહકાર આપશું તો ખરેખર એ તૂટી નહીં પડે, પણ સામેમાંથી આપણને એ લોકો સપોર્ટ કરતા હોય છે. તો આપણે પણ ખરેખર જે સાચા હોય છે એનું મૂલ્ય જાણીએ અને એનું સન્માન કરીએ.